મારી વેળા હાચવજો માં, સંભાળ તમે લેજો.
મહેશભાઈ, હમણાં જે હારો કોઈ મુર્ગો પકડવાનો નહીં ને ભાઈ, મને લેજો હારો દોઢ કોઈ મુર્ગો મુર્ગો આવે છે.
હા. ઓહો ઓહો ઓહો. મને આના એવું લાગે દોઢ છે લે, આ મુર્ગો આપવાનો છે. આ બાબો તેલનું ખોટ પતી ગયું છે.
મહેશભાઈ, ગમે તે હમણાં મુર્ગો આવશે, ગમે તે.
હા હા, તો દોઢ નાખો તા.
લ્યો તારા દોઢ
સ આવશે આવશે.
આવશે ને.
ઓહો
આપણે હમણાં એવું છે કે મેઠા મરસાના પૈસા થઈ રહ્યા છે અને આપણે સંપલનું બોટનું બધું તૂટી ગયું છે, એટલે પાછું કોક કરવું પડશે કે આપણે.
ઓહો ઓહો ઓહો, પેલા આવો ને એટલે ચોકો મારી દઈએ.
હા, એટલે ગમે તેમાં હાલ મુર્ગો આવતો જ તે જોઈજો.
હા.
હારું, મારે ભેંસમાંથી છે તે કોઈક બહુ બહુ હારો ખોરો પડશે. ના તો લાય હગાને ફોન કરું. હગો ભેગો થાય તો ફોન કરીને પૂછી જોઉં. હગો નંબર કરવા દે. ત્યાસી સુડતાલીસ. હગાને ફોન કરીને પૂછી જોઉં. હગો શીખર ઘેર શકે નહીં, નકર અત્યારે કોમની સિઝન છે.
હલો,
હલો હગા, શું કરો છો?
કોઈ નહીં, ઘેર છું, બોલો.
મારે થોડું કોમ હતું જે હું તમારા ઘેર આવતો હતો,
હા, શું કહેવાનું કે કહું કહું.
એટલે પછી હું આવીને કહું, મારે થોડી ભેંસની તકલીફ છે કે એટલે ભેંસને થોડું દોણા ધોવડાવતા કોઈ ભૂવો ભૂવો કોઈ ભાળમાં હોય તો એમ કે તમે બતાવો તો.
હા, ભૂવો તો હોય કામો છે.
ભાળમાં છે, વ્યવસ્થિત છે કે શું વાત છે?
તાર
હા તો હું ઘેર આવું બરોબર.
હમ
હા તો તમે પછી મને ભુવાવાના ઘેર જઈએ આપણે બે જણા અને દોયડો બોયડો કરાવીએ, શું છે ધોવરાઈએ.
હા હા, આવો તો ત્યાં ઘેર જઈએ આપણે તો.
હા હા, હું આવું હેડો તાન.
હા,
હા હેડો, તમે ઘેર જ રહેજો પાછા, સિવાય જતા નહીં.
કશો તો નહીં, ઘેર જ છો.
હાર હાર હાર, હું આવું જ છું.
હા.
હા હા, ફોન મેલું. હગાના ઘેર જવું, હગાને ભેગો થઈને પૂછ્યા બે જણા જઈએ, ના હોય તો હગાના ઘેર જવું ને હગાને બોલાવીને કયો ભૂવો છે કેવો છે અને દોણા બોણા જોડાઈએ અને હગાને બોલાવું. અલે હગા, ઓ હગા, શું કરો છે? બહાર તો નીકળો.
આવો.
આવો, રામ રામ.
બે સાબાની પીઓ.
ના સા તો હું હોટલમાં પીને આવ્યો, પણ આપણે ત્યાં જે ભુવાની વાત કરતા હતા ને, એટલે ભુવા પાસે જઈએ.
હમ
લેવડો તાન.
લેડો તને
ભુવાજી કેવા છે તમારા?
હોય તો ક્યાં જ ના પડે.
હા એ તો વાત સાચી જ હતી, કહેતા હતા કે ભુવાનું તો કોઈ કોમી. હાડો તાનો આપણે ભુવાજીને ઘેર જઈએ, ભુવાજીને જઈને આપણે વાત કરીએ.
જોરદાર. હમ હમ એ રવિવાર પબ્લિક આવે છે.
ભુવાજી હા એટલે આપી યાર ભુવાજી થોડા તાન ભુવાજીને ઘેર જઈએ અને વાત કરીએ ભુવાજીને આપણે ભેંસની તકલીફની વાત શું થાય કરીએ.
લેડો જઈ જલ્દી આમ કરીએ. હા, જઈને જઈને કરીએ વાત એક તો.
તો હા દોણા બોણા જોડાઈએ, ભુવાજીને કહીએ.
હમ
હેડો લે હટજો.
એ આ લે, ભુવાજી તો બેઠેલા જ છે. એ બુઆ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી. મેં દો. એ ભગવાન માતાજી. અરે ભેંસને શું દુઃખ છે જોજો તમે,
જોઈ લે, હાલ જ જોઈ લે આપડા
જોઈ લો. હા, હું ભેંસમાં રેડી થઈ જઉં છું યાર.
મહેશભાઈ.
આ તો પંદર
હા, હાલ હાલ તમારી બેને હાલ આમાં વીસ લીટર દૂધ ટંકનું.
પંદર શું થાય, પંદર દાડાથી મોજી પડી છે.
કશો વાંધો નહીં. આપણે જોજો બધા ઉપર આપણે શું બધા બધા તો લૂંટવાના ધંધા છે કે આપણા પાસે બીજું છે?
હું સ તાન લૂંટી જ નાખીએ.
હું જમે છે લૂંટી જ નાખવાના છે. બીજું આપણે કોઈ જોઈતું નહીં. આપણે તો જો મરસું મેઠાના પૈસા આવે અને આપણે ગાળે અડ્ડે જેવા સંપન્ન બૂટ આવે, બીજું જો આપણે ખાલી ખાલી આનું બતાવવું તો પડે કે અરે જોવું છે એવું ભૂવા લાગવા જોવું.
હા હા તાન હો બીજું જો કભુ ઓછી વાત છે તાન.
આપણે છેતરવાના છે વાન.
હો એક દોણો નાખો કે ઓછો છે,
જો વધાવ પડ્યો. હા લ્યો, બોલ્યા કે હું અહીંયા તો શું ખબર પાંચ છે.
દોઢ થઈ ગયો.
હગા, તમારી બેને ભૂત વળગ્યું છે, ભૂત વળગ્યું છે, તે ભૂત વાળા ઉપર છે.
હા, ભૂત વળી ગયું છે તે શું કરવું પડશે વાનું?
તે હું હાલ તો તમારું બીજું કોઈ કહેતો નહીં, પણ દોયડો એક કરી આલું છું.
હા, બરાબર
તે આવતા રવિવારે પછી એનું સોલ્યુશન આપણે કરશું.
બરાબર. તે દોયડો કરી આલો.
તે દોયડો કરી આલો તે રવિવાર પછી આપણે એનું તારા ઘેર આવીને જોવું, બરોબર કે?
હા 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 હા, દોયડો બોયડો કરી આપણા દુઃખ મટી જવું જો.
તમારે દુઃખ નહીં, ટંકની વીસ લીટર દૂધ કાઢશે.
હા, તો મારે એ જ જોવે, બીજું શું જોવે?
હું કેવું, ફરી બોલાવો છો આપણને?
હા કેમ દૂધ થવો જોઈએ.
હા, એવું આવો અમે કરી આલ પણ કાં તો ફરી પણ ના આવું.
હા ઓહો ઓહો
એક વખત સારું કર્યું પણ ફરી આવે. લો ખાલી ખાલી
બુવાજી
ના, રોમ રોમ નહીં કરું.
હા તને હગા ફોન ભેંસનું વસ્તુ થઈ જાય પણ પંદર હજાર થઈ.
યાર, થોડા સમજી કરો, આપણે અગાસથી યાર ઓય લાયા.
પણ યાર અમારે એ બધું લાવવાનું નહીં યાર, વિધિ કરવાની એટલે.
હા, હું એમ પૂછીને તને કહું, પંદર હજાર કે.
નહીં યાર, તમે તમારા હગા છે એટલે થોડો કોઈક દસ એક કરો કે થોડો ઓછા થતા અત્યારે પૈસા નહીં ને એકદમ ચોથી લાવવાના પૈસા, સીઝન નહીં એટલે થોડું વ્યવસ્થિત ભાવ કરો.
હા, કહું પછી કહું, પરિસ્થિતિ નબળી છે તો એ કોક સમથિંગ કરો કે યાર. તો હા, દસ એટલે બરાબર કીધા બરાબર.
હા તને દહ રાખો તાર. હા
હા હા, વાંધો નહીં, એટલે કીધા તો.
લે, કેટલા નક્કી કરે?
ઓહો કુટી કુટીને દહ કર્યા છે,
દસ કર્યા, પંદર થાય એવું તો કરીએ જ થાય.
દહ કર્યા. યાર પેલા હગા યાર છે ને યાર, પરિસ્થિતિ પેલી હતી એટલે પણ જે મળ્યું.
હવે આપણે દસ તો મહિનો ટૂંકો તો.
હા હા તાન
હા, આ તો પછી નક્કી કરી દે દસમાં આપણે ફાઇનલ.
ઓહો
શું કેવું? દસ તો દસ જે મળ્યા હોય મહિનો ટૂંકો.
હા ભુવાજી, આમ આપડે આ તમે કીધું બરોબર, પૈસા બધા નક્કી કર્યા, વિધિ કરવાની છે, તો મોનો આપણે શું કરવું પડશે?
બોલો. નક્કી. હા, જો આગા એમ કરો, હું તને દોયડો કરી આલું છું.
હા બરાબર.
દોયડો કરી આલો, આવતા રવિવારે પછી જે એની વિધિ થતી હોય એ કરશું, બરોબર?
હા, તો તો બરાબર મટી જવું જો આપડે.
આ મટી જા.
બસ તાર દોડો કરી આલો તે.
દોયડો કરી મહેશભાઈ મતી મેળ પડ્યો તા.
હગાજુ.
હું તને કઈ તો આવ્યો તો કે ભોજી તમારે ગમે તો બધું કામ થઈ ગયા તો ભોજી એવા છે.
હા, જો ભૂ તો વ્યવસ્થિત છે.
દોયડો કરી આલું છું ભાઈ. લ્યો, આ દોયડો છે.
હા.
એ આવતા રવિવારે આપણે જે કરવાનું કરશું તો વીસ લીટર દૂધ કાઢશે ટંક.
હા, તો તો વાંધો નહીં, હેડો.
ઓકે.
હા હા હા.
ટૂંકું કઈ ના લે બધી કાઢશે બેને અને ટંક વીસ લીટર દૂધ.
એટલે ઝઘડા બધું તો ચાલશે ને?
તમે શાકડા બાબા ખોટી બધા ગમે તે બધું.
હા હા, હેડો. એકદમ ઘરું હેડો.
ભાઈ ભાઈ, બધી સોચી દે આપણે ગમે તે.
પછી લે તાણા બધા દોડો બોડો કરી લ્યો અને અમે જઈએ બરોબર, અને આવતા રવિવારે જો મટી જાય એટલે બોલા હું ફોન કરો ત્યાં બધે.
બોલો. કરી આલ્યો. આવતા રવિવાર આવજો, કમ્પ્લીટ થઈ જાય તારે વીસ લીટર દૂધ ટંક ને કરજે.
હા, હું ફોન કરું એટલે તે પાછા આવજો. હા, લે તાને આવજો.
કશો વાંધો નહીં. ફોન જેવું હોય એવું મને ફોન કરજો.
હા, આવજો. હા, હવે આવજો તાને.
હા,
હા,
લો આવજો.
એ આવજો.
હા હા, રેડો. હારો હારો.
મહેમાન આવજો.
એ હાર આવજો.
એ આવજો.
હા હા, રે હાર આવજો. હા બેસાજી, હારું આમ ભાગો તો તમારો વ્યવસ્થિત હો ભાઈ બો.
હા, એ તાની ઇન્દમ આવી છે કે તમે કહેતો તો કે જોરદાર
એ વાત સાચી તમારે, કઈ વાત સાચી છે. તમારો બહુ ખતરનાક છે, કેવું ના પડે.
ખતરનાક. એ દોરો પણ છે એક એટલે ફેર પડી જ જાય.
હાર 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 તાન. હાર હાર હાર. મારે ભેંસનું વાત થઈ ગયું છે, પેલી ભેંસ ઊભી. અમે ભુવાજીને ના પેલા હગાને ફોન કરું, ના હોય તો ભુવાજીને બોલાવીએ અને પછી પૂછીએ કે શું કરવાનું છે. મને ફોન કરવા દે હગાને.
હલો.
હાલો હગા, શું કરો છો?
બોલો, કોને ઘેર હતો, હું હતું કયો?
પેલી ભેંસ આપડે નતો પેલા ભુવાજી પાસે દોયડો કરાયો અને કોક કોક વાળવાનું કહેતા,
હા હા, બોલો. હા
એ મટી ગયું છે. તે ના તો આ તો રવિવાર છે કે તે ભુવાજીને બોલાવીને આપણા જ વાળી કાઢી દે.
હા, કશો તો નહીં, આવો ઘેર.
હા હા, હું તમારા ઘેર આવું પછી ભુવાજીને તમે ફોન કરો, ના હોય તો બોલાવી લો.
હા, બોલાવી દઈએ.
હો, હાર હાર, હું તમારા ઘેર આવું ત્યાં. હો, હાર હાર, ફોન મેલો તાર, હું આવું છું તમારા ઘેર. એટલે આગળ ઓ હગા, ક્યાં જાય? આગળ તો ઘરમાં દેખાતા નહીં.
ઓહો, હા
ઓ વાવ, જડા પેલું આપડે કર્યું હતું તે.
જી જી, હવે હું એમ ફોન કરું.
હા કરો, ના હોય તો પેલા હગાને ફોન, તમારા હગાને ફોન કરો.
તો આ ફોન કરો, બરાબર ફોન કરો.
શું કેવું છે યાર?
એટલે તો એ વાત કરી લેજો કે.
હલો, હા ભુવાજી,
હલો, હા બોલો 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 આગા બોલો.
કીધું આપડે પેલો તમે દોયડો કરી આલે તો એ બે કીધું આપડે તમે કે જે દોયડો કરી આલે તો એ દુઃખ ભેંસને મટી ગયું છે.
ઓવા ઓવા. હા,
તે આપડે ત્યાં ટાળો કરવાનું કીધું આજે અમે નરવા છીએ, ના તમે આજ આવો છો?
આજ તો અત્યારે તો હું બહાર ગયેલો છું, અત્યારે મારે બીજે બેઠક છે કે એટલે બપોરે પછી આપણે રાખીએ.
ઓવે. હા, પણ તમે પાછા ભૂલો ના તાણે કરતા પછી જે તમારી વિધિની બધું લેતા આવજો તમે પાછા.
હા, એટલે બધું લેતા આવશે ને, તે બપોરે પછી હાલ હું બહાર છું, તે બપોરે પછી આપણે બધી વિધિ રાખીએ.
એ હાર હાર હાર.
બોલો આગા.
કીધું તાણે તમે ઘેર આવશો કે પાછા હાગાને લેવા મોકલું?
હા, તે હું તમારું ઘર જોઈ નહીં, તે પેલા આગા ના હોય તો મોકલો.
હા તો તો હાગાને મોકલું હેડો, તમે આવો તાણે હેડો.
હા, તે મેં આવીએ છે, તે પેલા આગા મોકલો.
હા ત્યારે હેડો, હું હાગાને મોકલું છું તે તમે આવો હેડો.
એ હા. મહેશભાઈ, મથીના આજ તો મુર્ગો મુર્ગો હાથમાં આવ્યો છે.
હા. ઓહો, આ તો આ ચોકો મારી દઈએ, ચોકો મારી દઈએ.
હા હા, આજ તો ગમે તે કરીને આજ તો મેળ પડી ગયો. આપણે મહિનો હમણાં ટૂંકો થઈ જાય.
હા, તાન આપડે મરસું બધું પતી નતું ગયું.
શું કેવું? હવે બૂટ ને સફર બધું ફાટી ગયું હતું.
જો એટલે મારે થઈ ગયું છે યાર.
બૂટ ને સફર બધું અમારે તો.
તાન
ઓ હગા, હા, જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લેવડો તા હું ઈવન ઘેર લઈ જાઉં.
યો ઘેર તો
હો હેડો. પેલું ફોન આ યોનો ફોન છે, યોને જે ફોન છે ને એ બધું વાળી દીધું કમ્પ્લીટ.
કશો વાંધો નહીં, બધું આપણે કમ્પ્લીટ કરજો.
આમાં હગા છે.
આપણે બધું આપણે બધું ગુણે ખર્ચે બધું ચોખ્ખું કરી નાખીએ છીએ.
હમ
અમે ભુવોજી જેવા બન્યા છીએ.
હું ઈવન કીધું તમારો.
ઓકે મહેશભાઈ, મહેશભાઈ આપણે કશું ખામી મિલે ભાઈ?
ઓહો ઓહો, ના, બધું ચોખ્ખું જ કરી દેવાનું.
આપણે ખૂને ખૂને ચોખ્ખો જ કરી દે.
હો
આવો આવો, રામ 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 રામ.
હગો તો આઈ ગયા યાર લઈ લઈ. હા હવે બે બે એ પાણી પર લે છોકરો.
હો
મહેશભાઈ, થોડા ટાઈમ બેહો, મથી મેળ આવે તો શું કેવું છે?
હા હા. હમ.
આપણે આમ એ પડી છે, લાગુ છે કે આપણે ભુવા
યાર અરે પાણી લાય પાણી.
ભુવા છે યાર.
છે. હા, ભુવા છે એવું લાગુ છે.
હમ.
લે બુઆજી પાણી પી, પાણી પી.
લ્યો મહેશભાઈ પીઓ,
લાવો લ્યો, મને થોડું પી લેવા જતા.
પી લ્યો. હગા
ચલો
લડો બુઆજી લડો, તાન ઘરમાં હેડો ફટફટ ડાળો.
હાલ
હાલે હેડો, પાંચ પાંચ ધારી હેડો
ચલો ચલો આવો.
એ આ પાટલી લે હજુ બેજો ફટાફટ.
ફટોફટ.
બે.
અમારે આગળ જવાનું છે કે પાછું? હા, અમારે તો અમારે બીજે જવાનું છે, બીજે જવાનું.
હા હા એ બરાબર. ના ના બરાબર છે યાર, તમારે તો શું ભુવાનો તો બધા.
મહેશભાઈ જઈ દોઢ પડે.
ઓહો સર ને.
હા જોઈ લો. હા બરાબર લ્યો.
હા જોયું, લાવો અગરબત્તી લાવો, અગરબત્તી કરાવો.
એ હા લ્યો લ્યો.
જોડો ફટોફટ વાળી
હા પેલું આપણે તમે કહેતા તે પૈસા આલવાના છે ને આજે? હા લેજો, એ વિધિ પતાવી દેજો. લો આ દસ એમને એમ તે આલી દો.
પેલું બધું પાટ ઉપર લાવો તો.
ઓબા.
મહેશભાઈ પૈસા વ્યવસ્થિત લીધા છે કા?
ઓહો ઓહો ઓહો, પેલા કમ્પ્લીટ જ થયું.
હા ગણ્યા છે પાછા પૈસા બરાબર ગણ્યા છે કા?
ઓહો, ઘણી મિલ્યા છે અંદર.
બધું કમ્પ્લીટ?
Complete complete.
ઓહો પાછા આપણા ઘરમાં બધું ચોખ્ખું કરતું જવાનું.
હા, ચોખ્ખું જ કરી નાખવાનું બધું.
ઓકે, બધું ચોખ્ખું કરતું જવાનું છે.
ઓહો.
શું કીધું?
હા હા, આ આ પેલું કંદર.
પેલા ખબર ના પડી જાય હા, આવા લૂંટણિયા પુવા છે એવું ખબર ના પડે.
ઓહો.
શું કેવું?
હમ.
અમુક બધી વિધિ આવી જાય છે.
લ્યો
કમ્પ્લીટ બધું.
જોડો આગળ.
લ્યો બુઆજી હેડો હેડો તાર હેડો.
હા બધું વાળી થાય.
હા અગરબત્તી તોડકાઈ લીધો. હા લ્યો. એ આ રહી ગયો. અરે દેખો, આ જોજો બુઆજી પૈસા ભેંસ બકાળાના.
કશું વાંધો નહીં. આ તો વિધિમાં આવી જાય તો વીસ પચીસ લીટર દૂધ કાઢે.
હા જોજો પાછા, આ તો ભેંસ જોજો, લાડ લાડ આવે છે.
બધું તો કમ્પ્યુટર આમાં આવી ગયું તો બધું ભેગું થઈ ગયું.
હા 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 મારે તો ભેંસ કમ્પ્લીટ થઈ ગઈ એ મહત્વનું ભાઈ.
શું કીધું? બધું કમ્પ્લીટ થઈ ગયું. મહેશભાઈ ચલો
હા, લડો.
હા લ્યો તને તો આપજો થા.
રજા બધું ઠેલી મેલ દેજો.
હા
થેલી.
હા હા બધું ઠેલી કાઢ દે. આપો તો પૈસા પેલા પૈસા કાઢો, પૈસા કાઢો, પૈસા કાઢો. એ પાછા પેલું એ કરશે ને ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર વીસ, વીસ હજાર પૂરા છે.
વીસ હજાર.
લ્યો દસ હજાર તમારા, દસ હજાર તમારા ને દસ હજાર મારા.
હા
આવું કરતું રહે, આવું મૂર્ખો ત્યાં પકડ્યા તમારે એટલે આપણો હમણાં મહિનો હેડી જાય.
હા.
મૂળભા આ મિત્રો આપડે બધા જોવું છે, એનું કોક કયો.
હા હા તો મિત્રો, જે અમે આ વિડીયો બનાવ્યો ભુવાનો, એ આવા ભુવાથી તમે ચેતતા રહેજો. આવા ભુવા તમને લૂંટી ના જોઈએ, એનું તમે ખાસ ધ્યાન રાખજો.
મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમને આવા સામાજિક અને મનોરંજન વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
અને પેલું અંગૂઠા વાળું લાઈક તો.
હા તો ભૂલતા જ નહીં.
દબાઈ દેજો.